ઓસ્ટ્રેલિયામાં શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સેમિનારનું અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ઓસ્ટ્રેલિયાની ફેડરેશન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મિસ્ટર ડંકન બેન્ટલી અને ડેપ્યુટી વાઇસ ચાન્સેલર કેરોલિન ચોંગે જણાવ્યું હતું કે ઓસ્ટ્રેલિયાની ફેડરેશન યુનિવર્સિટી સાથેના સમજૂતી કરાર મુજબ ગુજરાતના વિદ્યાર્થીઓમાં શિક્ષણનો વિકાસ થાય અને ઓછા બજેટમાં ભારતમાં જ રહીને ફેડરેશન યુનિવર્સિટીના અભ્યાસક્રમોનું પ્રથમ વર્ષ પૂર્ણ કરી શકે છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મિસ્ટર ડંકન બેન્ટલીએ જણાવ્યું હતું કે ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની આ પરિવર્તનકારી પ્રણાલી પરસ્પર બંને દેશોના શિક્ષણ મંત્રાલય દ્વારા સમજૂતીના ભાગરૂપે અમલમાં આવી છે.
I'm absolutely delighted that our visits will coincide. I don't think that I will have the chance to see him on this occasion, but I watch with great interest what he's doing, because if you look at the progress of India over the period where he has been leading the country, it is quite remarkable transformation.
આ જે યુનિવર્સિટી છે ને, ફેડરેશન યુનિવર્સિટી, બહુ યંગેસ્ટ યુનિવર્સિટી છે, એટલે 150 વર્ષ જૂની યુનિવર્સિટી છે ઓસ્ટ્રેલિયાની, રાઈટ? હવે એનું આપણે ફ્યુચર વર્ક સેન્ટર ઓપન કરવાનો સૌથી મોટો આપણે સ્ટુડન્ટને ફાયદો એ છે કે સ્ટુડન્ટને એક અહીંથી જવા માટે ગેટવે જોઈએ છે, પ્રોપર ગેટવે નથી. તો આ ડાયરેક્ટ યુનિવર્સિટીનું એક એમ્પ્લોયબિલિટી.લાઈફ ફેડરેશનનું સેન્ટર છે, એટલે સ્ટુડન્ટ અહીંયા એડમિશન જ્યારે લે છે તે સિક્યોર થઈ જાય છે કે ચલો ભાઈ, એટલીસ્ટ એનું એડમિશન ત્યાંનું કન્ફર્મ થઈ ગયું છે, એટલે એને ઇનસિક્યોરિટી નથી રહેતી. એ એક મોટો એડવાન્ટેજ છે અહીંયા.